સુરતના ઓલપાડમાં ખેડૂતોના ડાંગરના તૈયાર પાકમાં સુકારો આવતા ખેડૂતોની હાલત કફોડી બની છે. વાત છે ઓલપાડના વડાલી ગામની, જ્યાં ખેડૂતોનો એંસી ટકાથી વધુના ડાંગરનો પાક સુકારાની ઝપટમાં આવી ગયો છે. ડાંગરના સુકારાને લઈ ખેડૂતોને મોટા પાયે આર્થિક નુકસાન થવાની ભીતિ છે. ત્યારે ખેડૂતોએ જણાવ્યું છે કે સરકાર ઝડપથી સર્વે કરાવી ખેડૂતોને સહાય ચૂકવે તેવી માંગ છે.
અતિશય વરસાદ પડવાથી અને તાપમાન પચીસથી પાંત્રીસ ડિગ્રી એકદમ વધી જવાથી આ વિષાણુજન્ય રોગ છે. આ વિષાણુજન્ય રોગ વિષાણુજન્ય એવો રોગ છે કે એ હવાની લહેરે લહેરે પણ એ એક ખેતરમાં બીજા ખેતરમાં આ પરિવર્તન થાય છે. ધારો કે આ ખેતરમાં માણસ ફરીને બીજા ખેતરમાં જાય, તેના કપડાથી બીજા ખેતરમાં પણ એ આ રોગ ફેલાય છે. આ રોગ ફેલાવાથી સાહી કૃષિ તજજ્ઞો કહે છે કે સાહીઠ ટકા ઉત્પાદન ઘટે એવું છે.
નુકસાની તો પંચોતેર ટકા થઈ જ છે અને હજુ બી એમાં જો દવા છાંટીએ તો એ બીજી ઉપર વધારે થતી જવાની છે. અને દવા છાંટતા હો એમાં રિઝલ્ટ આવ્યું કે કેમ એ નક્કી નથી. બીજું કે આ જે ખેતર અમે આવ્યા છે એ અઢી કિલોમીટર દૂર છે. બોરલી ગામમાં કોઈ બી સરકાર રસ્તા બનાવ્યા નથી. આ એક અહીંયા એક કંપની આવવાની છે, કંપનીએ રસ્તો બનાવ્યો છે.
મારા એંસી વીંગામાં ડાંગરનો પાક છે, એમાં પચાસથી સાઠ વીંગામાં આ રોગનું પ્રમાણ આવ્યું છે. ને અમારા નવસારી કૃષિ યુનિવર્સિટીના સાહેબો આવ્યા હતા, એમણે અમને કીધું કે કમસે કમ સાઠથી સિત્તેર ટકા નુકસાન થશે તમને, અને એ લોકોએ દવાનો છંટકાવ કરવાનું કીધું છે. તો હવે છેક નાકા ઉપર આવી ગયેલો પાક છે, એમાં કદાચ માણસો ચલાવીએ ને તો એ નુકસાન થાય. હવે સાઠથી સિત્તેર ટકા એ લોકો કહે છે અને બીજું દસથી વીસ ટકા માણસો નુકસાન કરે, તો અમારી પાસે વીસ જ ટકા રહે એમ છે. તો વીસ ટકામાં તો અમારે કેમ ભરણ પોષણ કરવું? અમે ભાડાની જમીન રાખીને કરીએ, ભાડા પત્તે આપીએ, સોળ હજાર રૂપિયા ખર્ચો આવે છે વીંગાનો. તો સરકાર પાસે એવી અપેક્ષા છે કે જે ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં જે મગફળીના પાકનું સર્વે કરીને જે વળતર આપે છે, તો અમારા Surat જિલ્લામાં ઓલપાડ તાલુકામાં પણ જો આ રોગનું સર્વે કરી અને અમને પણ સહાય મળે એવી અમારી.